બનાવમાં આશરે દસથી વધુ વ્યક્તિઓને ઈજા થયેલી છે તથા વીસથી વધુ દ્વિચક્રી વાહનો તથા દસથી વધુ ફોર વ્હીલર વાહનોને નુકસાન કરવામાં આવેલું છે.
Sabarkantha ના પ્રાંતિજના majra ગામે જૂથ અથડામણના મામલે પોલીસે કાર્યવાહી કરી છે. સરપંચ સહિત ભૈરવ મંદિર અને જૂની અદાવતમાંથી ઘર્ષણ સર્જાયો હોવાનો ખુલાસો થયો છે. સમાચારોમાં આગળ વાત Sabarkantha ના પ્રાંતિજની કરીએ તો પ્રાંતિજમાં ગત મોડી રાત્રે જે બબાલ થઈ હતી તેને લઈને સૌથી મોટા સમાચાર અત્યારે મળી રહ્યા છે. Sabarkantha ના પ્રાંતિજના majra ગામે જૂથ અથડામણના મામલે પોલીસે કાર્યવાહી કરી છે. sabarkantha પોલીસે ઘટનાને લઈ સૌથી મોટી કાર્યવાહી કરી હોવાના સમાચાર મળી રહ્યા છે. સરપંચ સહિત ભૈરવ મંદિર અને જૂની અદાવતમાંથી ઘર્ષણ સર્જાયો હોવાનો ખુલાસો થયો છે. આઠેક જેટલા લોકોને ઘટનામાં ઈજા પહોંચી હોવાના પણ સમાચાર અત્યારે મળી રહ્યા છે. પચીસ થી ત્રીસ લોકોને પોલીસે હાલ રાઉન્ડ અપ કર્યા છે અને કાર્યવાહી હાથ ધરી છે. દિવાળીને લઈને ત્રણ દિવસ મંદિરના ચોકમાં ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગરબાના આયોજન પહેલા જ ગામમાં ભારે જૂથ અથડામણથી ચર્ચા એ જોર પકડ્યું છે, ચકચાર મચી ગઈ છે. ગામમાં પોલીસનો મોટો કાફલો તૈનાત કરી દેવામાં આવ્યો છે. હાલ પોલીસ ત્યાં એ સઘન ચેકિંગ કરી રહી છે. મોડી રાત્રે એસપી સહિતના અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. બીજી તરફ sabarkantha પ્રાંતિજના majra ગામે જૂથ અથડામણ થઈ હતી, તેમાં કેટલી ગાડીઓને નુકસાન પહોંચ્યું હતું, કેટલી ફોર વ્હીલને નુકસાન પહોંચ્યું હતું, ટુ વ્હીલને નુકસાન પહોંચ્યું હતું. તો બીજી તરફ ઘરોના જે કાચ હતા તે પણ તોડવાના પ્રયાસ જે છે તે કરવામાં આવ્યા હતા. સાથે જૂથ અથડામણમાં પથ્થરમારો કરવામાં આવ્યો હતો, તો ક્યાંક એ આગ ચંપીના પ્રયાસ પણ કરવામાં આવી હોવાના વિગત જે છે તે મળી રહી છે. ત્યારે ગત રાત્રિથી જ એ majra ગામની અંદર માહોલ જે છે તે એકદમ ગરમ થઈ ગયો હતો, જેને લઈને પોલીસનો મોટો કાફલો ત્યાં તરત જ પહોંચી ગયો હતો. મામલો થાળે પાડવાના પ્રયાસ જે છે તેમના દ્વારા કરવામાં આવ્યા હતા. આઠેક જેટલા લોકોને એ ઈજા પણ થઈ છે. પચીસ જેટલા લોકોને હાલ પોલીસે રાઉન્ડ અપ કર્યા છે. કાર્યવાહી અત્યારે કરવામાં આવી રહી છે. ત્યારે આખી ઘટનાને લઈને પોલીસ શું કહી રહી છે, શું નિવેદન આપ્યું એમણે, આવો સાંભળીએ.
sabarkantha જિલ્લાના પ્રાંતિજ પોલીસ સ્ટેશનના majra ગામમાં ગઈકાલ રાતના સાડા દસ આસપાસ બે જૂથો વચ્ચે અથડામણનો બનાવ બનેલ છે, જેમાં પોલીસ સ્ટેશન ખાતે એફઆઈઆર રજીસ્ટર્ડ કરવામાં આવેલ છે. એફઆઈઆરમાં ઈજા, વ્યથા, મહાવ્યથા, હુલ્લડ, ગેરકાયદેસર મંડળી વગેરે અંતર્ગત ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. તેમાં સાઠ વ્યક્તિઓના નામજોગ ફરિયાદ છે તથા તેમની સાથે એટલે ટોટલ કુલ એકસો દસથી એકસો વીસ વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. આ બનાવની વિગત એ પ્રમાણેની છે કે ભૈરવનાથ મંદિર છે ત્યાં ગામમાં, એનો વહીવટ ગયા વર્ષ સુધી એક જૂથ કરતું હતું, આ વખતે બીજું જૂથ કરી રહ્યું છે. અગાઉ થોડા વર્ષો પહેલાં એક જૂથની દીકરીના લગ્ન અન્ય જૂથની વ્યક્તિ સાથે થયેલા છે. આ જૂની અદાવત બાબતે આ બનાવ બનવા પામેલ છે. હાલ પોલીસ બંદોબસ્ત ગામમાં ચાલુ છે અને સંપૂર્ણ શાંતિ છે. બનાવમાં આશરે દસથી વધુ વ્યક્તિઓને ઈજા થયેલી છે તથા વીસથી વધુ દ્વિચક્રી વાહનો તથા દસથી વધુ ફોર વ્હીલર વાહનોને નુકસાન કરવામાં આવેલું છે. ઇકો ગાડી હતી એની આગ ચંપી કરવામાં આવેલી છે. હાલમાં સંપૂર્ણ શાંતિ છે. આ ઉપરાંત ઘરોના બારી બારણા છૂટા પથ્થરો મારી તોડી નાખવામાં આવેલ છે. હાલ સુધી વીસથી વધુ વ્યક્તિઓને રાઉન્ડ અપ કરવામાં આવેલી છે. તપાસ હાલ ચાલુ છે. દરેકનો શું રોલ હશે એ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a three step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।